નમસ્કાર મિત્રો, આજે ગિરનારની ગોદમાંથી નીકળેલા આ ગુરુ ચેલો કે જેમની સાથે મારી દરિયાની દેવી એવી sikotar સાથે છે, અને આ ગુરુ ચેલો એક ગામમાં પહોંચી અને પાડાની બલિ રોકાવે છે અને એ ગામમાં એક રાત્રે ઘેટા બકરાઓ મરી જાય છે, તો તેના ચોરને પણ તેઓ સામે લાવે છે અને એ મલકા દેવી પૂજકને સજા પણ કરાવે છે. અને પછી આવો ચમત્કાર રચી અને આ ગુરુ ચેલો ત્યાંથી નીકળી જાય છે અને પછી એક અજાણ્યા ગામમાં પહોંચે છે અને ત્યાં એક નદી વહેતી હોય છે અને ત્યારે એ નદીના કાંઠે જ તેમણે આખી રાત ભજન કીર્તન કર્યા. અને પછી બીજા દિવસે સવારે જ્યારે તેઓ આ નદીને પાર કરવાની વાત કરે છે ત્યારે ગામના અમુક પાપી માણસો કહે છે કે ગુરુજી, તમારામાં એટલી તાકાત હોય અને જો તમે તમારા તપોબળથી જો કંઈક ભેગું કર્યું હોય તો આ નદીને પાર કરી બતાવો, તો અમે પણ માની લઈએ કે તમે ખરા તપસ્વી છો. અને ત્યારે અમુક સારા માણસો પેલા માણસોનો વિરોધ પણ કરે છે, પણ પેલા કપટી માણસો આ ગુરુ ચેલાને છંછેડે છે. અને પછી આ ગુરુજી અને એમના ચેલાનો હાથ પકડી અને આ ઘોડાપુર વહેતી નદીમાં પેલો પગ મૂકે છે અને જેવો જમણો પગ મૂક્યો ને એની સાથે તો નદીએ એમને માર્ગ આપ્યો અને પછી તો એ નદીના વહેણના બે ભાગ થઈ ગયા અને એ તપસ્વીને નદી માતાએ માર્ગ આપ્યો. ત્યારે આ બંને ગુરુ ચેલો આ નદી પાર કરી અને તેમાંથી ચાલતા નીકળી જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને હર કોઈ ગામના માણસો લાજી મર્યા અને પેલા કપટી માણસોને કહે છે કે તમારું ક્યારેય સારું નહીં થાય, તમે એક સાચા તપસ્વીના મનને દુખાવ્યું છે અને તમે એમની પરીક્ષા કરી છે. ત્યારે હર કોઈને અફસોસ તો ઘણો થાય છે કે એમના હાથમાંથી આજે સાચા સદગુરુ નીકળી ગયા, પણ હવે તેઓ કરે તો કરે શું, કારણ કે આ ગુરુ ચેલો તો જેમ જેમ આગળ આગળ ચાલ્યા જાય છે એમ એમ નદી માતા એમને આગળનો માર્ગ દેખાડે છે અને પાછળથી પાણી વહેવા લાગ્યું છે. ત્યારે આવો ચમત્કાર જોઈ અને ગામના હર કોઈ માણસોએ આ ગુરુ ચેલાનો જય જયકાર કરી અને પાછા પોતાના ગામમાં જાય છે. અને આ બાજુ આ ગુરુ ચેલો નદી પાર કરી અને પેલે પાર નીકળી જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને આ ચેલો ગુરુજીના પગમાં પડી જાય છે અને કહે છે કે ગુરુજી, હું વર્ષોથી તમારી સાથે છું અને તમારી પૂજા ભક્તિ અને સેવા કરતો આવ્યો છું, પણ આજે પહેલીવાર મને પણ આવો ચમત્કાર જોવા મળ્યો છે. તેથી હવે મને એક વાત તો પાક્કી નિશ્ચિત થઈ ગઈ છે કે ખરેખર ભક્તિમાં જેટલી તાકાત છે ને એટલી દુનિયાની બીજી કોઈ પણ વસ્તુમાં આટલી તાકાત નથી. અને ભક્તિ જેવો માર્ગ છે જે આપણા દરેક કામ પાર પાડી શકે છે. માટે આ સંસારના દરેક મનુષ્યએ ભક્તિ કરવી જોઈએ અને ભક્તિ કરવાથી તમને મોક્ષ મળી જશે.
અને આમ આવી વાત કરી અને પછી ગુરુ ચેલો કહે છે કે હે શિષ્ય, હજી તો આગળ ચાલો અને આ સંસારના હજી કેટ કેટલા માણસો, કેટ કેટલા નિયમો અને કેવી નીતિઓ રચી છે એ બધું હજી મારે તમને જ્ઞાન કરાવવાનું છે, માટે આપણે હજી આગળ ચાલીએ. અને આમ પછી બંને જણા આગળ ચાલે છે ત્યારે રસ્તામાં તેમને એક મહેલ દેખાય છે અને ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, સામે તમને મહેલ દેખાય છે એ તમે જોઈ રહ્યા છો? ત્યારે એ શિષ્ય કહે છે કે હા ગુરુજી, કોઈક રાજા મહારાજાનો મહેલ હોય એવું જણાય છે. અને ત્યારે ગુરુજી કહે છે કે આપણે મહેલોના સુખ જોતા નથી, માટે આપણે અહીંયાથી ચાલી નીકળીએ. ત્યારે આ ગુરુ ચેલો એ મહેલથી દૂર ચાલ્યા છે ત્યારે રસ્તામાં તેમને વગડો મળે છે. ત્યારે એ વન વગડાની અંદર તેમને બે બારવટિયાઓ મળે છે અને તેઓ આ ગુરુ ચેલાને રોકે છે અને કહે છે કે હે ગુરુ ચેલા, તમે ક્યાં ચાલ્યા છો? ત્યારે આ ગુરુજી કહે છે કે હે ભાઈ, અમે તો આ સંસારમાં ભગવો ભેખ ધારણ કરી અને નીકળ્યા છીએ, પણ તમે અમને રોક્યા છો, બોલો ભાઈ, તમારે શું કામ છે? ત્યારે એક બારવટીયો નીચે ઉતરીને કહે છે કે તમારી પાસે જે કાંઈ પણ હોય એ અમને આપી દો. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આમને કહી દો કે મારી પાસે જે છે ને એ હું તને આપીશ ને તો પછી તને આ સંસારમાં જીવવા માટે કોઈ મોહ નહીં રહે અને આમ લૂંટફાટ કરવાનો પણ તને કોઈ મોહ નહીં રહે. અને ત્યારે પેલા બંને બારવટિયાઓ હસવા લાગ્યા અને કહે છે કે આ તો અમે જ્યારે જન્મ્યા ને અને જ્યારે સમજાણા થયા ને ત્યારથી અમે લૂંટફાટ કરીએ છીએ. અને હા, તમને એક વાત જણાવી દઉં કે તમારી પાસે જે કાંઈ પણ હોય એ અમને આપી દો, નહીતર તમને અમે મારી નાખીશું. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારે અમને મારી નાખવા હોય તો મારી નાખો, પણ અમારી પાસે જે કાંઈ પણ છે એ તમારા કામનું નથી, કારણ કે અમારી પાસે જ્ઞાન છે અને અમારી પાસે તપોબળ છે અને એનાથી વિશેષ કે અમારી પાસે માતા સિકોતર છે. બોલો, આ ત્રણમાંથી તમારે શું જોઈએ છે? ત્યારે પેલા બંને બારવટિયાઓ હસવા લાગ્યા અને કહે છે કે તમારી જોડીમાં શું છે? ત્યારે ગુરુજી જોડી ખોલીને બતાવે છે કે અમારી પાસે કાંઈ નથી અને અમે તો આ સમગ્ર સંસારમાં ફરનારા છીએ, અમારી પાસે કોઈ ધન દોલત ના મળે. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે કાંઈ વાંધો નહીં, અત્યારે તો અમે જઈએ છીએ અને હવે પછી ક્યારેય અમારી સામું તમારું આ મોઢું લઈને આવતા નહીં, નહીતર તમારું જીવવું ભારે પડી જશે. આમ આટલી ધમકી આપી અને આ બંને બારવટિયાઓ ત્યાંથી ઘોડે સવાર થઈ અને આગળ ચાલ્યા જાય છે. અને ત્યારે આ શિષ્ય કહે છે કે ગુરુજી, આ બારવટિયાઓ તો આપણને ચુનૌતી આપીને ગયા છે, માટે આપણે અહીંયાથી બીજે ગામ નીકળી જવું જોઈએ, નહીતર હવે જો બીજી વાર આપણે એમના નજરે પડીશું ને તો તેઓ આપણને છોડશે નહીં. ત્યારે ગુરુજી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે શિષ્ય, આ બારવટિયાઓએ મારી પાસે કાંઈક માગ્યું છે તો મારે એમને કાંઈક તો આપવું પડશે ને. ત્યારે આ શિષ્ય કહે છે કે પણ ગુરુજી, તમારી પાસે એમને દેવા માટે એવું તો શું છે જે તમે એમને આપી શકો? અને તેઓ તો ધન દોલત અને રૂપિયાના ભૂખ્યા હોય છે અને આપણી પાસે એવું તો કાંઈ છે નહીં, તો તમે આ બારવટિયાઓને એવું તો શું આપશો? ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે મારી લીલાને આગળ આગળ જોતા જાઓ, ઘટના શું બને છે. અને આમ પછી આ ગુરુ ચેલો ત્યાં રોકાય છે અને કહેવાય છે કે ત્યાં રાત પડી જાય છે, એટલે બંને જણા એક ઝાડના નીચે બેસે છે અને બેસીને કહે છે કે શિષ્ય, આજે રાત્રે જમવા માટે કાંઈ છે નહીં, તો આજે આપણે આત્માનો ખોરાક એટલે કે ભજન કરી લઈએ. અને પછી બંને જણા રાતના સમયે ભજન કરવાનું શરૂ કરે છે અને ગુરુ ચેલો મારા ત્રિલોકના નાથને યાદ કરી અને મોડી રાત સુધી ભજન કરે છે. અને ભજન કર્યા પછી બંને જણા ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે બંને જણા સૂતેલા છે અને આમ કરતા કરતા સવાર પડી છે. પણ સવારે સૂર્યનારાયણ તો આકાશમાં નીકળી ગયા છે, પણ રાત્રે મોડા સુધી ભજન કર્યા છે અને આખા દિવસનું ચાલવાના થાકના કારણે તેઓ હજુ પણ સૂતેલા છે. અને આમ કરતા કરતા જ્યારે સૂર્યના કિરણો પોતાની આંખોમાં આવ્યા ને ત્યારે આ ગુરુચેલો જાગે છે અને જાગી અને બંને જણા ભગવાનને નમસ્કાર કરી અને પછી શિષ્ય કહે છે કે ગુરુજી, ચાલો હવે આપણે થોડાક આગળ ચાલીએ. અને પછી જેવા ગુરુ ચેલો આગળ ચાલવા ગયા ને ત્યાં તો ફરી ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો અને ત્યાં પેલા બંને ઘોડે સવાર બારવટિયાઓ આવે છે. પણ હવે તેઓ બંને એકલા નથી, પરંતુ તેમની સાથે કોઈક સ્ત્રી છે અને તેને લઈ અને ત્યાંથી નીકળ્યા છે. ત્યારે આ ગુરુજી તેમને સાદ કરે છે કે હે ભાઈઓ, આમ બારોબાર ક્યાં જાઓ છો? અહીંયા મારી પાસે તો આવો. અને ત્યારે આ બંને બારવટિયાઓ પેલી સ્ત્રીની સાથે ત્યાં આવે છે અને ત્યાં આવી અને કહે છે કે બોલો ગુરુજી, તમે હજી સુધી અહીંયાથી ગયા નથી, મને લાગે છે કે આજે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે અને અમે ઘણા બધા પાપ કર્યા છે, ઘણી બધી લૂંટ કરી છે અને અમે ઘણા બધા ખૂન પણ કર્યા છે, પણ ક્યારેય અમે કોઈ ગુરુ ચેલાનું ખૂન કર્યું નથી, માટે હવે લાગે છે કે અમારી એ ઈચ્છા પણ આજે પૂરી થઈ જશે. અને ત્યારે એટલામાં તો પેલી સ્ત્રી આ લૂંટારાઓ પાસેથી તેનો હાથ છોડાવી અને સીધી આ ગુરુજીના પગમાં પડી જાય છે અને બે હાથ જોડી અને રડતા રડતા કહે છે કે હે ગુરુજી, તમારું મુખ જોઈ અને મને લાગે છે કે તમે કોઈ સાચા સંત છો અને હે સંત મહાત્મા, હું તમને બે હાથ જોડી અને એટલી વિનંતી કરતા કહું છું કે તમે મારી રક્ષા કરો અને આ બંને જે લૂંટારાઓ આજે મને ઉપાડીને લઈ જાય છે તો એમની પાસેથી મને બચાવી લ્યો, નહીતર આ લોકો ગમે ત્યાં મને વેચી મારશે અને હું મારા સ્વામીથી દૂર થઈ જઈશ અને કલંકિત થઈ જઈશ. અને ત્યારે ગુરુજી આ સ્ત્રીની વાત સાંભળી અને કહે છે કે બેટા, તું ચિંતા ના કર, તું એક સાચા સદગુરુને મળી છે. અને ત્યારે આટલી વાત સાંભળતા તો પેલા બંને લૂંટારાઓ હસવા લાગ્યા અને કહે છે કે ગુરુજી, હવે આ સ્ત્રીને અમને સોંપી દો, અમારે આને બજારમાં વેચવાની છે અને આનું બહુ ઊંચું મૂલ્ય લઈ અને અમારા પંદર વીસ દિવસ ટૂંકાશે અને અમે આરામથી પંદર વીસ દિવસ રહી શકીશું. ત્યારે ગુરુજી કહે છે કે હે લૂંટારાઓ, તમને એટલી ખબર નથી પડતી કે આ સ્ત્રી એ કોકની અમાનત છે અને તમે આમ કોકની વસ્તુને ઝૂંટવી અને તમે એને બજારમાં તો આજે આપી દેશો, પણ તમને ખબર નથી કે આનું તમને પાપ કેટલું લાગશે. અરે તમને નર્કમાં પણ ક્યાંય જગ્યા નહીં મળે. માટે કહું છું સુધરી જાઓ અને આજે તમને એક સારો અવસર આપું છું કે તમે આનો પછતાવો કરી અને મારી પાસે આવી જાઓ તો તમને હું સાચો માર્ગ બતાવીશ. પણ ત્યારે આ બંને લૂંટારાઓ માનતા નથી અને કહે છે કે ના, અમારે કોઈ વાતે સુધરવું નથી અને અમારે જે કરવું હોય એ તો અમે કરવાના જ છીએ. માટે હે ગુરુજી, હવે તમે આ સ્ત્રીને અમને સોંપી દો તો અમે અમારા માર્ગે પડીએ અને તમે તમારા માર્ગે પડો, નહીતર હવે પછી અમે બીજી વાર પૂછીશું નહીં, સીધો તમારા ઉપર ઘા કરીશું. ત્યારે આ ગુરુજી કહે છે કે તમારે અમને મારી નાખવા હોય તો મારી નાખો, પણ હવે આજ પછી તમે ક્યારેય કોઈ સ્ત્રીનું અપહરણ નહીં કરી શકો, કોઈને મારી પણ નહીં શકો અને હા, તમે હવે કોઈની પાસે લૂંટફાટ પણ નહીં કરી શકો, આવું મારું તમને વચન છે. ત્યારે આ બંને લૂંટારાઓ હસવા લાગ્યા અને કહે છે કે તો અમને કોણ રોકશે એ તો કહો. ત્યારે ગુરુજી કહે છે કે હું તમને રોકીશ. અને ત્યારે આ બંને બારવટિયાઓ આ સ્ત્રીનો હાથ પકડી અને જેવા ખેંચવા ગયા ને ત્યાં તો ગુરુજીએ આ બંનેના હાથ પકડી અને એમને દૂર પછાડ્યા અને એમના બંનેના હાથમાં જાણે વીજળીનો કરંટ લાગ્યો હોય એવા ઝાટકાઓ આવ્યા. તેથી તેઓ બંને ગભરાણા અને કહે છે કે ગુરુજી, તમારા અંદર એવી તો કઈ શક્તિ છે કે જેના કારણે આજે અમને બંનેને તમે એકી સાથે પછાડ્યા? ત્યારે ગુરુજી કહે છે કે આવો, આ ઝાડની છાયામાં આવી અને મારી પાસે બેસો, હું તમને મારી ઘટના જણાવું છું. અને આમ કહી અને ગુરુજી આ બંને લૂંટારાઓને જે વાત કહે છે તે ખરેખર સાંભળવા જેવી છે. તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.